કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આજની તારીખ એકવીસ એક બે હજાર પચીસ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ. જીરું ત્રણ હજાર ને એકવીસ રૂપિયાથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. રાયડો એક હજાર ને તેર રૂપિયાથી એક હજાર પાંચસો ને બે રૂપિયા. એરંડા એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને બે રૂપિયા. ચણા એક હજાર પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા. સિંગ ફાડા સાતસો ને પંચ્યાસી રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. અડદ નવસો ને એંસી રૂપિયાથી એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયા. મગ એક હજાર ને અગિયાર રૂપિયાથી એક હજાર છસો ને સિત્તેર રૂપિયા. તુવેર એક હજાર બસો ને ચોપન રૂપિયાથી બે હજાર બસો ને એકત્રીસ રૂપિયા. ધાણા એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર છસો ને ચાલીસ રૂપિયા. લસણ બે હજાર આઠસો ને તેત્રીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા. ડુંગળી ચારસો ને એકાવન રૂપિયાથી સાતસો ને પંચાવન રૂપિયા. તલ કાળા ત્રણ હજાર છસો ને વીસ રૂપિયાથી ચાર હજાર બસો ને પચીસ રૂપિયા. તલ સફેદ એક હજાર નવસો રૂપિયાથી બે હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈએ આગળ મગફળી ઝીણી આઠસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર એકસો ને એકતાલીસ રૂપિયા. મગફળી આઠસો ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા. કપાસ એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ને છસો રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને આપણી બજાર ભાવની માહિતી મળતી રહે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી બજાર ભાવની માહિતી તમને પહેલાં મળે. જય જવાન, જય કિસાન.